ગુજરાતમાં ડ્રગ્સ સામે કડક કાર્યવાહી. દાહોદ પોલીસના દરોડામાં ત્રણ અફીણ ગાંજાના વેપારીની ધરપકડ કરવામાં આવી. એનડીપીએસ એક્ટ અંગે ગુજરાત સરકારની ઝીરો ટોલરન્સ પોલિસી હેઠળ દાહોદ પોલીસે ડ્રગ ડીલરો સામે કડક કાર્યવાહી કરી છે. એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસે મળી વ્યાપક કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું, જેમાં ડ્રગ્સના વેપાર સાથે સંકળાયેલા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી. એ ડિવિઝન પોલીસે દરોડા દરમિયાન ગરમ કપડાના વેપારી નાઝીમના ઘરેથી 70 ગ્રામ અફીણ જપ્ત કર્યું. તે જ સમયે બી ડિવિઝન પોલીસે એક વ્યક્તિ પાસેથી મંદિર સેવાની આડમાં 1 કિલોથી વધુ ગાંજા મળી આવ્યા, જે પૂજારીની આડમાં આ ધંધો કરતો. ઇન્દોર હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન એક ફોર વ્હીલરમાંથી રૂપિયા 1 લાખથી વધુની કિંમતનો ગાંજો પણ જપ્ત કરવામાં આવ્યો. પોલીસને પહેલાથી જ આ તસ્કરો પર શંકા હતી અને કડક દેખરેખના કારણે આ કાર્યવાહી સફળ રહી. આ કાર્યવાહી યુવાનોને ડ્રગ્સથી બચાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. ગુજરાતમાં ડ્રગ્સ સામે કડક કાર્યવાહી. દાહોદ પોલીસના દરોડામાં ત્રણ અફીણ ગાંજાના વેપારીની ધરપકડ કરવામાં આવી. એનડીપીએસ એક્ટ અંગે ગુજરાત સરકારની ઝીરો ટોલરન્સ પોલિસી હેઠળ દાહોદ પોલીસે ડ્રગ ડીલરો સામે કડક કાર્યવાહી કરી છે. એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસે મળી વ્યાપક કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું, જેમાં ડ્રગ્સના વેપાર સાથે સંકળાયેલા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી. એ ડિવિઝન પોલીસે દરોડા દરમિયાન ગરમ કપડાના વેપારી નાઝીમના ઘરેથી 70 ગ્રામ અફીણ જપ્ત કર્યું. તે જ સમયે બી ડિવિઝન પોલીસે એક વ્યક્તિ પાસેથી મંદિર સેવાની આડમાં 1 કિલોથી વધુ ગાંજા મળી આવ્યા, જે પૂજારીની આડમાં આ ધંધો કરતો. ઇન્દોર હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન એક ફોર વ્હીલરમાંથી રૂપિયા 1 લાખથી વધુની કિંમતનો ગાંજો પણ જપ્ત કરવામાં આવ્યો. પોલીસને પહેલાથી જ આ તસ્કરો પર શંકા હતી અને કડક દેખરેખના કારણે આ કાર્યવાહી સફળ રહી. આ કાર્યવાહી યુવાનોને ડ્રગ્સથી બચાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે.